મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબહેન બાબરિયાની અધ્યક્ષતામાં અમદાવાદ ખાતે અમદાવાદ ઝોન કક્ષાનો ભૂલકા મેળો યોજાયો. અમદાવાદના સાયન્સ સિટી ખાતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી ભાનુબહેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને સંકલિત બાળ વિકાસ સેવા યોજના અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ શહેર તથા ગાંધીનગર ગ્રામ્ય આઈસીડીએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે પાપા પગલી અંતર્ગત ઝોન કક્ષાના ભૂલકા મેળો 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આયોજિત આ ભૂલકા મેળામાં મંત્રી ભાનુબહેન બાબરિયાએ જણાવ્યું હતું કે ભૂલકાઓ માટે આ મેળો એક વિશેષ આનંદ આપનારો છે. બાળકોના બૌદ્ધિક વિકાસ અને સામાજિક વિકાસ માટે આવા ભૂલકા મેળા જરૂરી છે. રાજ્ય સરકાર આવા ભૂલકા મેળાનું આયોજન કરી બાળકોના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ છે. અત્યારના ટેકનોલોજીના યુગમાં મોબાઈલ આપીને વાલીઓ તેમનું નુકસાન કરે છે, તો આ ટેકનોલોજીથી બાળકને નુકસાન ન થાય તે રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ તેવી સલાહ મંત્રીએ આપી હતી. ભૂલકા મેળામાં પાપા પગલી અંતર્ગત થયેલા વિવિધ સ્ટોલ નિદર્શનની મંત્રીએ પ્રશંસા કરી હતી. સગર્ભા માતાઓ, બાળકો, બધા લાભાર્થીઓને આંગણવાડીમાંથી ટેક હોમ રાશનનો લાભ લેવા જણાવ્યું. મંત્રીએ આગામી સમયમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કાર્યક્રમનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં સરગવાની વાનગીઓ દ્વારા મહિલાઓ અને બાળકોને પોષણનું ધ્યાન રાખવામાં આવશે.
ઇનામ મળી રહ્યું છે અને પાટણ સાબરકાંઠા જિલ્લાના, જેની થીમ હતી એક્ટિવિટી બુક.
ઉંદરભાઈ બાંડા.
બીજા નંબરે છે ગાંધી છે બોટાદ જિલ્લાના વિમળાબેન, જેનું થીમ છે બુક્સ.
ઉંદરભાઈ બાંડા.
માંડલ તાલુકાના વાછોલ બેજ આંગણવાડી કાર્યકરના હેતલબેન ભવાનજી, વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી બદલ ભાઈ પરમાર કાર્યકરને ઇનામ મળી રહ્યું છે. તેડાગરબેન સૂર્યાબેન જસુભાઈ વાઘેલા.
આપણને બધાને હવે છે ને આમ થોડી સરળતાની ટેવ વધારે પડતી જાય છે.
બાલ કલ્યાણ વિભાગ આખા ગુજરાતમાં.
ચાર જિલ્લાથી અહીંયા હાજર છો. નાના નાના ભૂલકાઓ.
ઉંદરભાઈ બાંડા.